કેમ છે ગૌતમભાઈ, મજામાં?
Hi, how are you? I am fine.
ઓહો, આપણે ડાભી સાહેબ પણ છે અહીંયા. અને હે ને આમ કરીએ ને તો આ ખોબા ને ખોબા ભરાઈ જાય ને જબલું તરત ભરાઈ ગયું. લે, હવે આના આથણા કરવામાં આવી છે ઘેર જઈને. હેલો દોસ્તો, કેમ છો? મજામાં? હું છું આપનો દોસ્ત રોકી બાબા. દોસ્તો, આપણે ખેરાનો વન ભાગ આપણે બનાવ્યો હતો અને આજે રવિવારની રજા હતી તો ભાગ 2 બનાવવાના છે. આપણે આવી ગયા છે અશોકભાઈને ઘરે. આ તમે જોઈ શકો છો, અશોકભાઈ અહીંયા છાંટે છે પાણી. ને આ ભાગમાં તમને હે ને થોડા ઘણા લોકેશન બાકી રહી ગયા એ તમને બતાવી. બાકી અમે હું રમત રમતા ને એ તમને લાઈવ કરીને અમે બતાવીશું. તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો મારે ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહેજો ને વિડીયોને શેર કરી દેજો. નીકળી ગયા છે હવે, અશોકભાઈએ ગાડી સંભાળી છે હવે જીક્સર.
આ તો હુતા હુતા હાકે એવું લાગે ગાડી ને.
હા, હું પડે આ ગાડીમાં તો હાલે. દોસ્તો, આપણે આવી ગયા છે ગામમાં ને આપણે અહીંયા ગૌતમભાઈની દુકાને આવ્યા છે. કેમ છે ગૌતમભાઈ, મજામાં?
Hi, how are you? I am fine.
Gautambhai વળગા છે હવે, સાયકલ રિપેર કરે છે અહીંયા. ને આ પણ કામ સાથે લીધું છે ગૌતમભાઈએ.
Post office.
Post ઓફિસનું બધું સંભાળે છે. બહુ જોરદારનું કામ છે ગૌતમભાઈનું, ફૂલ સેવા આપે છે. ને આપણી જૂનવાણી નિશાળ, અમે નાના હતા ત્યારે અહીંયા જ ભણ્યા અમે 1 થી 7. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા નાના નાના છોકરા રમે છે. એક સમય હતો કે જ્યારે જો હું એવડો હતો ને તો અહીંયા ભણતો. આ ગૌતમભાઈએ લીધી છે અહીંયા બેટ. શું કે બાપુ, મજામાં?
તો જોઈએ ને.
હું આજે રજા છે તમારે?
હા, આજ રજા, રવિવાર હે ને.
હું તમે કઈ કહેવા માંગશો કે કઈ તમારું?
ના ના, આપણે રોકી બાબાને ફોલો કરજો અને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
Thank you બાપુ. આ તમે જોઈ શકો છો મિત્રો, આ નિશાળો હતી અહીં લાઈનમાં લાઈનમાં. અટાણ તો જો કે પાડી નાખી. આ તમે જોઈ શકો છો, અહીંયા પેલું ધોરણ હતું અમારું. આખું ઉજળ થઈ ગયું છે. હા, અહીંયા એક ઓફિસ હતી અહીંયા, એ પણ પાડી નાખી. આ જો આ રીતે હું પણ જો આ રીતે સડતો ને બધામાં. આ ભાઈ સડે નહીં હોય, એવડો નાનો હતો ને ત્યારે અહીંયા બહુ અમે રમ્યા નિશાળે. આ જો હાવ ઉજળ થઈ ગયું છે હાવ.
આ લહરપટ્ટી છે આપણી. અમે નાના હતા અહીંયાની છે. પાંચમું છઠ્ઠું ભણતો ને તો અહીંયા હે ને આ લહરપટ્ટી નખાણી હતી. તમે જોઈ શકો છો, આ જો કટાઈ ગઈ છે હવે, અને લિમિટ હવે પૂરી થઈ ગઈ છે. કેમ કે આને કમસે કમ 20 વર્ષ તો થયા છે, 20-25 વર્ષ. તો પણ હજી આ લહરપટ્ટી બધા લહરે છે. અહીંયા બહુ બાજતા હો લહરવા માટે. અમે અહીંયા બોલિંગ ફેંકે છે ને અહીંયા ગૌતમભાઈ રમે છે. હા નીરજભાઈ, તમે કઈ કહેવા માંગશો?
રોકી બાબાની ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો.
Thank you. છે આપણી બીજી નિશાળે. અહીંયા આપણે 8, 9, 10 ભણ્યા હતા. મને કોમેન્ટ આવી હતી ભાગ 1માં કે તમે નિશાળનો તો વિડીયો લીધો જ ને આપણે ભણતા આવી. તો હાલો આપણે આમાં લઈ લઈએ. અશોકભાઈ આવી ગયા છે, તમે જોઈ શકો છો. અહીં પાર્કિંગ કરે છે. આ સારિયા સાહેબની નિશાળ છે. અત્યારે તો જો બહુ ખૂબ જ અપડેટ થઈ ગઈ છે. અમે હતા ત્યારે તો આ બધી નહોતું, આ બહુ જોરદારની અપડેટ થઈ. ચાલો મેં તમને બતાવ્યું અમે ક્યાં રમતા. અહીં માહિલા બહુ ખૂબ પકડ્યા અમે. એ તમને એ પણ લોકેશન બતાવી તમને. અહીં ખાઈનું છે આની પાછળ. ઓહો, આપણે ડાભી સાહેબ પણ છે અહીંયા. આપણે આવી ગયા દોસ્તો નિશાળે ને અહીંયા આપણે હાર્દિકભાઈ પણ જોવા મળ્યા છે. કેમ છે હાર્દિકભાઈ, મજામાં?
મજા મજા.
શું કઈ મજામાં ને?
મજામાં.
હું તમે કઈ કહેવા માંગશો હાર્દિકભાઈ બે શબ્દ?
કઈ શબ્દ તને આવડી નિશાળ છે, હોસ્ટેલમાં બની છે.
હા, જોરદારની અપડેટ. મેં આગળ એ જ કીધું કે અમે ભણતા ત્યાં તો કઈ આવું નહોતું, બહુ જોરદારની નિશાળ બની ગઈ છે. આ તમે જોઈ શકો છો દોસ્તો, અહીંયા પહેલા ઓફિસ હતી, હજી ઓફિસ જ છે ને આ થોડુંક અપડેટ થઈ ગયું છે. અહીંયા અમને ઝાલા સાહેબ ભણાવતા આમાં સંસ્કૃત. આ મારું વધારે પડતું છે ને આની ઉપર જ ધ્યાન રહેતું, આ ડંકા ઉપર. આ ડંકો કોણ વગાડવા આવે? અતુલ વગાડવા આવતો હોય. હા, અહીંયા ભૂચિયા સાહેબ મને ભણાવતા, તમે જોઈ શકો છો. અહીંયા મને ભૂચિયા સાહેબ એક મારી હતી ફેરવીને, મને હજી પણ યાદ છે. આમ કહેવાય ને કે ઉધાર દીધી હતી. જય શ્રી રામ. કેમ છે, મજામાં? કયું ગામ તમારું? શું છે, મજા મજા આવે ભણવામાં કે?
Thank you. આ પણ એક નિશાળ છે આપણી. અહીંયા ઓફિસ હતી આપણે, અહીંયા પરાગ સાહેબ રસોડું છે. અમે હતા તો અહીંયા પણ રસોડું હતું, નટાણે અહીં થોડુંક અપડેટ થઈ ગયું છે. તમે જોઈ શકો છો અહીં રસોઈ બને છે. કેમ છે ભાઈ, મજામાં ને? કયું ગામ તમારું? હે? હા, અહીંયા એક ઠેકવાનું હતું આખું લાંબી કૂદનું ને, પણ અટાણે અહીં તો આખું થોડુંક અપડેટ થવા માંડ્યું છે. જમ્પ બમ્પ નહીં મારતા અમે. માધ્યમિક શાળા ખેરા આ વાય છે અહીંયા. અહીંયા અમને જો કે સાહેબ આવવા જ ન દેતા, કેમ કે આમાં રિક્સ જેવું હતું. ને આ તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા કંઈક એવું શિવલિંગ જેવું બનાવ્યું છે, બહુ જોરદારનું છે. આ પગથિયા ટાઈપ આખું બનાવ્યું છે અહીંયા શિવલિંગ. અમે હતા અહીંયા તો કંઈ નહોતું આવું, તો બહુ જ જોરદારનું બનાવ્યું. આપણે અહીંયા આવી ગયા છે. અહીં તો જો અટાણે પેક થઈ ગયું, નકર અહીંયા એક નાની એવી સીંડી જેવું હતું. અમે એ સીંડી વેચી છે ને, જો આ બાજુ આ ફોરેસ્ટ છે ને વધારે પડતા અમે અહીંયા જ રખડતા. રાણીપા સાહેબનું પીરિયડ આવે ને પીટીનો, એટલે આ બાજુ આવતા રહેતા અમે. ને અહીંયા ચોમાસામાં છે ને આ બધી ખાઈણું ભરાઈ જાય તો માછલા અહીંયા તમે પકડતા. જો આ બાજુ નારિયેલી હતી, પણ એ જો કે હવે તો કાપી નાખી, નકર ત્યાં નારિયેલ પણ ખૂબ પીધા અમે. હાલો તો આપણે નીકળીએ, આપણે અમે નાતા અહીંયાનું લોકેશન તમને બતાવીએ, તો વિડીયોમાં બન્યા રહીજો. આ ગ્રાઉન્ડ પણ જોરદારનું છે. અહીંયા બે થંભ હતા પણ એ કાઢી નાખ્યા છે. અમે ખોખો રમતા અહીંયા દેવસીભાઈની દુકાને, તમે જોઈ શકો છો. આ દેવસીભાઈ ગામમાં આપણે છે ને ગુલ્ફી ને આપણે બધી બનાવતા, ને હવે તો બહુ મોટા વેપારી થઈ ગયા છે. આખી દુકાન નાખી દીધી છે અહીં રોડ કાંઠે ગોલાની ને. દેવસીભાઈ કેમ છે, મજામાં? તમે કઈ કહેવા માંગશો? કંઈક તો કહો તમે. હરમાવ કાંથી શું છે, હાલ્યા કરે ને તમારે ધંધો? હા, આવી ગયા છે. આ અમારો મેન રસ્તો હતો, અહીંથી બધી નાવા જતા અમે. અહીં તમને આગળ બતાવું લક્ષ્મણભાઈની ખાણ, વિઠ્ઠલની ખાણ ને આ વાદી બાપા છે. ચાલો આપણે અહીં દર્શન કરી લઈએ.
અમે હતા ને, અમે નાના હતા ત્યાં અમે નાવાની આવતા ને, તો અહીંયા બધા માછલા પકડતા અમે. આ બધી ખાઈનું ભરી રહેતી ને અહીંયા ખાલી રાફડો હતો ને એ રાફડો હજી પણ છે. આ ઉપર બનાવી નાખ્યું છે, બહુ સરસ કામ કર્યું છે. આ રાફડો હજી પણ છે. ભાવેશભાઈની વાડી છે. અહીંયા વાડી એની વાઈ છે ને, અમે એમાં બહુ નાતા અમે. આ લક્ષ્મણભાઈની ખાણ કહેવાતી. અહીંયા ખૂબ નાહ્યું અમે નાના હતા ત્યારે. ને આ લક્ષ્મણભાઈનું ખેતર છે ને આ એનું મકાન છે, અહીંયા રહેવા આવી ગયા લક્ષ્મણભાઈ. તો યાર આ ખાઈણને હું કોઈ દિવસ ન ભૂલી શકું, કેમ કે આમાં બહુ અમે નાહ્યું. આ ખાઈણમાં બહુ જોરદારની મજા આવતી અહીંયા. હાલો હું તમને વિઠ્ઠલભાઈની ખાઈણ બતાવું. એ તો બહુ મોટી ખાઈ ગયા છે વિઠ્ઠલભાઈની ખાઈને. અહીંયા આપણે તમે જોઈ શકો છો, આ માતાજીનું મંદિર છે. અમે આવતા ત્યાં નાની એવી ડેરી હતી અહીંયા, ને અહીંયા ખીચડો ખાવા આવતા નાના હતા અહીંયા, બહુ જોરદારની મજા આવતી. ને અટાણે તો આ મંદિર બની ગયું છે ખૂબ સરસ. આ આપણે વિઠ્ઠલભાઈની ખાઈણ છે. અત્યારે થોડીક બુરાઈ ગઈ છે, કેમ કે અમે આવતા ત્યાં તો બહુ ઊંડી હતી ને અહીંયા બહુ નાહ્યું છે અમે. આ તમને દેખાય છે અહીંયા. યાર એ દિવસો તો બહુ જોરદારના હતા. અટાણે તો કોઈ અહીં નથી દેખાતું, આ ગમે એટલી ભરી હોય ને તોય. આપણે દોસ્તો નલિનભાઈની વાડી આવી ગયા, નલિનભાઈ જોરા. ને અહીંયા તમે જોઈ શકો છો, મને આમરા દેખાઈ ગયા, બહુ જોરદારના આમરા છે નલિનભાઈની વાડીએ. તો આ આમરા ઉપર હુમલો કરવામાં આવી છે, કેમ કે ઘણો સમય પછી ખાધા નહીં થયા. હબાવ છે અહીંયા આમરા, પાણી આવી જાય એવા છે. તો હવે આમાં હુમલો કરવામાં આવી છે, નાથણા કરવામાં આવી છે આના. આપણે દોસ્તો ચડી ગયા છે ઉપર ને થોડોક ઉપર ચડ્યા, માલ સારો દેખાણો અહીંયા. એક નંબર ક્વોલિટી છે આ. આ હાવ પાકી ગઈ ક્વોલિટી. અને હે ને આમ કરીએ ને તો આ ખોબા ને ખોબા ભરાઈ જાય ને જબલું તરત ભરાઈ ગયું. લે હવે આના આથણા કરવામાં આવી છે ઘેર જઈને.
અહીંયા મોટા છે.
ખૂબ સરસ છે. આવો તમે, તમારે પણ ખાવા હોય તો નલિનભાઈની વાડી આવો. વહેલા પહેલા પણ અમે ખૂબ નાહ્યા તળાવ. અહીંયા એમની દવા ઓછી આવે, અમે પંચર પડશે ને તો પછી દોરીને આને દોરીને લઈ જવી બહુ હેરાન થાય આપણે અશોકભાઈ. ને આપણે આ બધું લીધું છે કાતા બાતા, તમે જોઈ શકો છો મિત્રો. આ શિકાર કરવામાં આવી છે અહીંયા. અહીં ખાઈને અહીં રાહત હાલતું ને ત્યાં છે ને અશોકભાઈ હતા અહીંના બધી હાજરીને પૂરતા અહીંયા. અહીં તમે જોઈ શકો છો ગોદડા પણ છે. આ અમે નાના હતા અહીં ગોદડા પીડ્યા રહેતા આવા. આ ખોદી નાખ્યું હાવ હાવ ખોદીને નાખી દીધું. અને દોસ્તો તમે જોઈ શકો છો આપણે અહીંયા વરણ લેવા આવ્યા છે સ્પેશિયલ આપણે આ તળાવે. ને આના તમને અમે છે ને રમકડા બનાવીને બતાવીશું. અમે નાના હતા ને ત્યારે રમકડા બનાવતા અમે અશોકભાઈ ને બે, એ તમને લાઈવ બતાવીશું, તો વિડીયોમાં બન્યા રહીજો.
કેટલી લેવાની છે?
હજી લેવી પડશે ને આમાં ખટારો બનાવવામાં, પછી ગાડા બનાવવા, હાંડિયા ગાડી બનાવી તો ભૂલાઈ જ જાય. હા સડી ગયો, કેમ કે પેલી વાર એટલી ધૂળ કાઢી મેં આવા તડકાની. દોસ્તો વિડીયો સારો લાગે શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો મારી ચેનલને, કેમ કે આ મહેનત કરું છું એટલી બધી, તો ધ્યાન રાખજો મારું. એને આઠ અરે કઈ દેવાનું જો
મકર દુકર.
જય માતાજી. તમે દોસ્તો આ વિડીયો જોયો આગળ લાસ્ટમાં, એ વિડીયો આપણે કમિંગ સૂન છે. વિડીયો તમને થોડા સમય પછી જ મળી જશે, તો મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરતા રહેજો અને બીજા 5 લોકોને શેર કરી દેજો. Thank you.